આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં અનેક શહેરોમાં ગરમીનો પારો 45 ડિગ્રી સેલ્સિયસને પાર. 45.5 ડિગ્રી સેલ્સિયસ સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર. ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાંથી 1461 કરોડ 73 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ઠંડા પીણાની ઉત્પાદક હિન્દુસ્તાન કોકાકોલા કંપનીને શંકાસ્પદ ખાદ્ય સામગ્રી બદલ 15 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. એફડીસીએ કરાયેલી તપાસમાં છેલ્લા 10 મહિનામાં 2 કરોડ 38 લાખનું નકલી દૂધ અને તેની બનાવટો જપ્ત. આવકવેરા વિભાગ દ્વારા વડોદરા અને અમદાવાદમાં બે બાંધકામ ક્ષેત્રના ગ્રુપના 27 સ્થળો પર દરોડા. અને કોર્પોરેટ બાસ્કેટબોલ લીગની સિઝન 3નો ગઈકાલે અમદાવાદ ખાતે પ્રારંભ. સમાચાર વિગતવાર. રાજ્યમાં ફરી એકવાર તીવ્ર ગરમીનું મોજું ફરી વળ્યું છે. છેલ્લા 24 કલાકમાં 45.5 ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. બનાસકાંઠાના ડીસામાં પણ 45 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદ અને પાટનગર ગાંધીનગર પણ 44.5 ડિગ્રી તાપમાનમાં શેકાયું હતું. વિક્રમ તાપમાન સાથે અમદાવાદમાં ગઈકાલે આ સિઝનની સૌથી ગરમ દિવસ રહ્યો હતો. તો સૌરાષ્ટ્રમાં પણ તાપમાનમાં વધારો થયો હતો. રાજકોટમાં 44.5 ડિગ્રી, ભુજમાં 44.1 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આણંદમાં 43.5, અમરેલીમાં 43.4 અને વડોદરામાં 43.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ માટે ભારે ગરમીની આગાહી કરી છે. વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે રાજ્યમાં હીટવેવની સ્થિતિ રહેશે. અમદાવાદમાં આજે અને આવતીકાલે મહત્તમ તાપમાન 42 ડિગ્રી અને 22થી 24 મે દરમિયાન 44 ડિગ્રી રહેશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે, પણ હજુ આચારસંહિતાનો અમલ ચાલુ છે. ચૂંટણી પંચે શનિવારે આપેલી માહિતી મુજબ ગુજરાતમાંથી 1461 કરોડ 43 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જે દેશમાં કુલ જપ્તીની 16.44% છે. જોકે આ ચૂંટણીમાં જપ્ત થયેલી રોકડની સહિતની ચીજવસ્તુઓનું મૂલ્ય 2019ની ચૂંટણીની સરખામણીમાં 85% જેટલું ઓછું છે. ચૂંટણી પંચે ઉમેર્યું કે ગુપ્તચર વિભાગ આધારિત સંકલિત કાર્યવાહીના પગલે દેશના 36 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી વિક્રમ વસ્તુઓ જપ્ત કરાઈ છે, જેમાં ગુજરાત 1462 કરોડ રૂપિયા સાથે ટોચ પર છે. દરમિયાન ગુજરાત એટીએસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની સંયુક્ત ટીમે લોકસભા ચૂંટણી દરમિયાન ત્રણ અભિયાન દ્વારા 892 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડ્યું છે. દેશભરમાં 3958 કરોડ 85 લાખમાંથી ગુજરાતમાં 1187 કરોડ 80 લાખનું ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે, જે કુલ જથ્થાના 30% જેટલું થાય છે.
દેશના 36 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી ચૂંટણી પંચે દેશમાં અત્યાર સુધીમાં રોકડ અને કિંમતી વસ્તુઓ સહિત કુલ 8,889 કરોડની જપ્તી કરી છે, જેમાં 3,959 કરોડના મૂલ્યના ડ્રગ્સનો સમાવેશ થાય છે. ચૂંટણી પંચે જણાવ્યું કે લોકસભા ચૂંટણીના બાકીના તબક્કામાં એટલે કે 4 જૂન સુધીમાં જપ્તીનો આંકડો 9,000 કરોડને પાર થઈ જવાની સંભાવના છે. ચૂંટણી પંચના અધિકારીઓએ અત્યાર સુધીમાં જે જપ્તી કરી છે તેમાં 45% એટલે કે અંદાજે 3,958 કરોડના મૂલ્યનું ડ્રગ્સ ઝડપાયું છે. ખેડા જિલ્લાના રેસિડેન્ટ એડિશનલ કલેક્ટરે કોલ્ડ સ્ટોરેજ, લોજિસ્ટિક ચેઇન અને ઠંડા પીણાની ઉત્પાદક હિન્દુસ્તાન કોકાકોલા કંપનીને 15 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. 8,000 કિલોનો આયાતી ઓરેન્જ પલ્પ નબળી ગુણવત્તા ધરાવતો હોવાથી ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશને જૂન 2022માં આ કેસ નોંધ્યો હતો. 24 જૂન 2022ના રોજ ખેડા કચેરીના ડેઝિગ્નેટેડ ઓફિસર અને અન્ન સલામતી વિભાગના અધિકારીઓ દ્વારા સંયુક્ત રીતે દરોડા પાડીને સંયુક્ત શંકાસ્પદ ખાદ્ય પદાર્થના નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં 11 લાખની કિંમતનો આશરે 8,000 કિલોગ્રામનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશનના કમિશનર HG કોશિયાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
તમામે તમામ પાંચ વ્યક્તિઓને નામદાર એસપી ઓફિસરે પ્રત્યેક વ્યક્તિને 3 લાખ રૂપિયા, આમ પાંચ વ્યક્તિનો કુલ મળીને 15 લાખ રૂપિયા દંડ ફટકારેલો છે. આ ઉપરાંત અમે જે 8,000 કિલો મટીરિયલ જે જપ્ત કરેલું હતું કે જેની કિંમત લગભગ 11 લાખ જેવી થાય છે, એ જથ્થો પણ નાશ કરવાનો હુકમ કરવામાં આવેલો છે. આમાં એક તાજેતરમાં ચુકાદો આવ્યો છે અને આવી કોઈ પણ રાજ્યના નાગરિકોને અસલામત વસ્તુ હોય, મિસબ્રાન્ડ હોય, સબસ્ટાન્ડર્ડ હોય, એવું કોઈ પણ વ્યક્તિ, ઉત્પાદક કે વિતરક વેચતા હોય તો એની સામે તંત્ર સતત કાર્ય કરે છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી યુટ્યુબ ચેનલ AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો પણ કરી શકો છો. રાજ્યના ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્ર એફડીસીએ કરેલી તપાસમાં છેલ્લા 10 મહિનામાં 2 કરોડ 38 લાખનું નકલી દૂધ અને તેની બનાવટો જપ્ત કરી છે. એકત્રિત કરવામાં આવેલા નમૂનામાં 10 મહિનામાં 34,498 કિલો ભેળસેળયુક્ત ઘી, 1,07,122 કિલો ભેળસેળયુક્ત દૂધ અને દૂધની બનાવટો જપ્ત કરવામાં આવી છે. આ અંગે તંત્ર દ્વારા કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ છે. રાજ્યમાં મતદાન બાદ આવકવેરા વિભાગ ફરી એકવાર સક્રિય બન્યું છે. આવકવેરા વિભાગે ગઈકાલે વડોદરા અને અમદાવાદમાં બે જુદા જુદા કન્સ્ટ્રક્શન ગ્રુપના 27 સ્થળો પર દરોડા પાડ્યા છે. વિભાગને આ જૂથોની બેનામી મિલકતો અને ગેરકાયદેસર વ્યવહારો વિશે માહિતી મળી હતી, જેના આધારે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
આવકવેરા વિભાગની ટીમે એક સાથે અમદાવાદ અને વડોદરામાં બે ગ્રુપની ઓફિસો, ખુરાના ગ્રુપની ઓફિસો, ઘરો અને અન્ય સ્થળો પર દરોડા પાડ્યા હતા. કંપનીના સંચાલકો અને તેમના પરિવારના સભ્યો દ્વારા રાખવામાં આવેલી મહત્વપૂર્ણ માહિતી અને કાગળોના સંબંધમાં તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત વડોદરાના સુભાનપુરામાં આવેલી એક ગ્રુપની ઓફિસમાં તપાસ શરૂ કરવામાં આવી હતી. આ ગ્રુપ કન્સ્ટ્રક્શન ઉપરાંત સોલાર પેનલનું કામ કરે છે. અહીંથી પણ મોટા પાયા પર બેનામી વ્યવહારોની તપાસ કરવામાં આવી રહી છે. કોર્પોરેટ બાસ્કેટબોલ લીગ સીબીએલની સિઝન 3નો ગઈકાલે અમદાવાદ ખાતે પ્રારંભ થયો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રાદેશિક નિયામક મનુકાંત શર્મા અને રાજ્યપાલના એડીસી વિકાસ સુંડાએ કોર્પોરેટ બાસ્કેટબોલ લીગનો શુભારંભ કરાવ્યો હતો. ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશનની માન્યતા પ્રાપ્ત corporate basketball league Ahmedabad district basketball એસોસિએશનના સહયોગથી એલજે યુનિવર્સિટી ખાતે રમાઈ રહી છે. બાસ્કેટબોલની રમતને પ્રોત્સાહન આપવા, ખેલાડીઓની પ્રતિભા વિકસાવવા અને બાસ્કેટબોલને વધુ લોકપ્રિય બનાવવાના ઉદ્દેશથી યોજાઈ રહેલી કોર્પોરેટ બાસ્કેટબોલ લીગમાં 8 ફ્રેન્ચાઇઝીએ હરાજીની પ્રક્રિયા દ્વારા તેમની ટીમ બનાવી છે. કોર્પોરેટ બાસ્કેટબોલ લીગમાં 7 ટીમો વચ્ચે સ્પર્ધા યોજાઈ રહી છે. લીગ માળખામાં યોજાઈ રહેલી સ્પર્ધામાં 170થી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ગઈકાલે કોડીનાર જિલ્લામાં ફરી એકવાર સિંહ પરિવાર ગ્રામીણ વિસ્તારમાં આવી ચડ્યો હતો. જિલ્લાના નવા ગામે આંબાના બગીચામાં કામ કરી રહેલા યુવાન પર સિંહે હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવાનને કોડીનારની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. યુવાન સિંહણની સાથે બાથ ભીડીને યુવાને પોતાનો જીવ બચાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે શુક્રવારે પણ સ્થાનિક કંપનીની કોલોનીમાં સિંહ પરિવાર ઘૂસી ગયું હતું. બે સિંહ બાળ પરિવારથી વિખૂટું પડી જતા વન વિભાગ દ્વારા તેમને બચાવીને સલામત જંગલમાં છોડી મૂકવામાં આવ્યા હતા. આધુનિક ગુજરાતી ગઝલકાર આદિલ મંસૂરીની 89મી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદના ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જાણીતા કવિ રાજેન્દ્ર શુક્લ, માધવ રામાનુજ, દલપત પઢિયાર, હર્ષ બ્રહ્મભટ્ટ, રાજેશ વ્યાસ મિસ્કીન, કૃષ્ણ દવે ઉપસ્થિત રહ્યા હતા. આ તમામે આદિલ મંસૂરી સાથેના પ્રસંગો વાગોળ્યા હતા અને તેમની યાદગાર ગઝલો અને રચનાઓ રજૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં જન્મેલા કવિ, ગઝલકાર અને નાટ્યકાર આદિલ મંસૂરી નવી પ્રયોગશીલ ગઝલના અગ્રણી છે. તેમણે ગુજરાતી ઉપરાંત ઉર્દુમાં પણ ગઝલો લખી છે. ગાંધીનગરની સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકમાં રક્ત પુરવઠાની ખેંચ વર્તાઈ રહી છે, ત્યારે હેપી યુથ ક્લબ દ્વારા બેંક ઓફ ઇન્ડિયાની ઝોનલ કચેરીના સહયોગથી આજે સવારે 8:30થી બપોરના 12 વાગ્યા દરમિયાન ગાંધીનગરના સેક્ટર 11માં બીએસએનએલ નજીક સ્થિત અખબાર ભવનના કમિટી રૂમ ખાતે હેપી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર તમામ રક્તદાતાને પ્રમાણપત્ર સાથે રક્તદાતા પ્રોત્સાહન કીટ આપી સન્માન કરવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં અનેક શહેરોમાં ગરમીનો પારો 45 ડિગ્રી સેલ્સિયસને પાર. 45.5 ડિગ્રી સેલ્સિયસ સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર. ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાંથી 1461 કરોડ 43 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. ઠંડા પીણાની ઉત્પાદક હિન્દુસ્તાન કોકાકોલા કંપનીને શંકાસ્પદ ખાદ્ય સામગ્રી બદલ 15 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. અને આવક વિભાગ દ્વારા વડોદરા અને અમદાવાદમાં બે બાંધકામ ક્ષેત્રના ગ્રુપના 27 સ્થળો પર દરોડા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.